તો દ્વારકાના ખંભાળિયામાં વિરામ બાદ ફરી વરસાદની શરૂઆત થઈ છે. ખંભાળિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. માંઝા, કોલવા, ભટગામ, ખોખરી, ભાડથર, વિજલપર, શેઢા ભાળથર, ઠાસર, શેરડી સહિતના ગામો છે ત્યાં વરસાદી માહોલ છે. હાલ કાચા સોના જેવો આ વરસાદ પડતા ખેડૂતો ખૂબ ખુશ છે. સંવાદદાતા ગોવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. ગોવિંદ, એક બ્રેક બાદ ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે, ખુશી લોકોમાં જોવા મળી રહી છે.
જી દીક્ષિતા, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક બ્રેક બાદ ફરીથી વરસાદનું આગમન થયું હોય ત્યારે ખંભાળિયા તાલુકાના તમામ વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને વરસાદના આગમન થતા ક્યાંક ને ક્યાંક પારાવાર નુકસાની પણ આવી રહી છે. ખંભાળિયા તાલુકાના વિંજલપર ગામમાં સ્કૂલમાં અમુક વૃક્ષો પણ ધરાશયી થયા છે, ત્યારે અમુક ક્ષેત્રોમાં પાણી ભર્યા છે, અમુક ક્ષેત્રોમાં ધોધ પણ થયો છે, પરંતુ બીજો વરસાદ આવતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો આનંદ જોવા મળ્યો છે. જી.
બિલકુલ, આભાર ગોવિંદ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો ભારે પવનને કારણે કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશય થયા છે. ખેડૂતો ખૂબ ખુશ છે કારણ કે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ હવામાન વિભાગ તરફથી આગાહી સારા વરસાદને લઈને.